જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે અતિ સુંદર, એના કે નામ છે એવું જ રૂપ પણ છે, કાંઈ ઘટે નહીં, એને ઘટે નહીં કાંઈ. એને કે અતિ સુંદર જેવું નામ છે એવું જોઈ લ્યો. ટાણામાં તિલક કર્યો, બધીને ચાંદલો કરે એને કે બધીને. આ માતા તો ઉમણું જોવે. જો આ હડેલ મગોટું, હા, હડેલ જ કહેવાય ખરેખર તો. આ પલરીને ભૂકો થઈ ગયો. આ નાખ્યું છે ને આ ખાધા જેવું જ નથી, કારું માહી જેવું. હા, આ કાંકરેજના ગણ આ જો એ ખા. હમણાં એક લીધો, એ પણ એવો જ લીધો. ભાઈએ તો કીધું હતું કે રોગો ભરી જાઓ, આપણે કીધું કે ના ના, થોડાક પૈસા આપશું ભાઈ. એને કે ભાઈએ તો કીધું હતું ભરીને આવીએ પછી આપણે દેખાડીશું તમને કહીશું. તો આ કાંકરેજના ગણ જોઈ લે. હા, એની માં છે, એ ખાય જો. રજકો કેમ ખાતી હોય એણાનજી ખાય. હાન થાય ને તો બધું ખાઈ જાય. હટાણે જ નાખી દીધું. તો મગોટું ન કાંઈ આમ ખરેખર ઉકરડામાં નાખ્યા જેવું જ છે, પણ કાંકરેજ ખાય. એને અમારે કાંકરેજ ખાય જો. હા, નકર ડૂસો જ છે જો, મંડી ઝીકવા જોઈ લે. છે મહિનો મહિનો દી એવી તકલીફ છે, પછી તો જવારને હવે થઈ ગયા, જવાર છે ટાઢી લાગે એમ હે. જવારને કે નીકળી જાય, પણ અટાણે ટાઈટ બહુ હોય ને, 8-8 ફૂટ હે, એને 8 ફૂટ ઊંચી છે એટલે નથી નાખતા. બધી જો ખાય ભદ્રકાળી એ મંડ્યું ઝીકવા. આમ રચકો કેમ ખાતી હોય એમ કાંકરેજની ઈ મજા, ગમે એ ખાઈ લે. ગીર ન ખાય, એમ કે ગીર ન ખાય, ગીર ન ખાય, મારવાડી ઘોડા ન ખાય, કાઠિયાવાડી ખાઈ જાય. લઈ લ્યો બધી પાછી હટી કુટી. એમાં કંઈ નથી કે ભાઈ ઓહરી ગયો એમ. હટી કુટી એક છે અમારે ઓહરી ગલમાં, એ કે વાં રહીને એને કાયમ જોગાણ દે તોય પણ છે અમારે લતા, લતા નરવી ન થાય. બાકી બધી જો અમારે આ પણ નરવ્યો મીંડો થવા. અમારે બાહુબલી, એમ કે બાહુબલી ઈંગડા બહુ ઝાડા, મારા હમ બધું વાઈડો થાય. જો જો અટાણામાં મગોટું એ જ ખાય હડેલ જ. જો આ સિયા ખાય એ ગાભણી છે બાહુબલીથી ફરી યાર ને કે બાહુબલી બધા એને જો આ કારું મગોટું હોય એ નાખ્યું એ ખાય. આપણે નવું લીધું ને જૂનું લીધું, પાને તો એ જૂનું પલરેલું જ નાખીએ કાંઈ, એટલે કાંકરેજની એ મજા હે, કે કાંકરેજની એ મજા હે. જો અમે સિંધાણું રાખ્યું, એને કે સિંધાણું હે, હવે તો થઈ રહેવાયું. નાખીએ તો એમાં સાઈટા કરે પાછી, એને કે સાઈટા રાખે.
એવું હે ભાઈ, કાંકરેજ જેવી તાકાત નહીં, કાંકરેજને હાકો ના એટલે તો કાંકરેજ બેલ જૂત્યા એટલે તો ખેતર મંડે ધ્રુજવા. રામ લખન એમાંય જૂતે ના. જો અમારે લખન મોર પણ આવ્યો. એને અમારે રામ લખનને એ જ નાખીએ અમે ગોટું. એવું નથી કે એને નથી નાખતા, એ ખાય. જો આ માતાઓ બધી હોય, એને કે બધી આમ લાઈનથી લાઈન અટાણામાં નાખ્યું એટલે મંડ્યું ખાવા. અને હજી તો આને સરવા નથી જતી, નકર સરવા વગડામાં જાય ને તો આ તો કાંઈ ન ખાય, તમે લીલું નાખો તોય ન ખાય. જો બધી ખા, લાઈન ઊભી. આ કાંકરેજના ગણ જોઈ લ્યો બધી. અહીંયાથી અમારે લાઈનમાં લગણ હે બધી. માયા નામ છે, પછી દ્રૌપદી, પછી સિંહણ, પછી સીતા, પછી મા કાળી, પછી ભદ્રકાળી, પછી ધોરી ભૂરી, પછી ભવાની, છેલ્લે અતિ સુંદર આવે. તો એવું હે ભાઈ. તો મંડીયો મોકરીયો થવા એટલે હાન લગણ ખાશે એમાં. એને હાન લગણ ખાશે બધી. આમ અટાણે તડકે આવી જાય પરબારીઓ. તો અમારે લખન મોર. કાલે એક ભાઈ ત્યાં મગોટું લેવા ગયો તો 30 વીઘાના મગોટાને કેટલા કીધા? 3,30,000. મેં કીધું આમાં તો ખેતર આવી જાય ભાઈ, વીઘો કે એને ખેતર આવી જાય અમુક ઠેકાણે. એવું હે એને 3 લાખ નહીં કે 30,000 રૂપિયા. મગોટો એમ ઘોડા ખાઈ જતું જાડું, એમ જાડું. એટલે આમાં કેમ ખવડાવવું? આપણે તો ખવડાવવું હોય પણ ખવડાવવું કેમ? એટલે પછી આ ખેડૂત ભાવ નથી આવતા. એના ખેડૂત ભાવ નથી આવતા ને વરસાદ એવા હાટું જ વરે. આપણે તો બધાય લીલાડો કરી લીધો ને જ્યાં ખડ કરી લીધું ને ઓલું ખડ ચાઈના વાળું, એટલે પૂરું, પછી કાંઈ જરૂર જ નહીં પડે. જો, જો. ઠેકડા મારે, જોઈ લ્યો અમારે અતિ સુંદર. એટલે ખેડૂત ભાવ નથી આવતા ક્યાંય. ખેડૂતને લૂંટવા સિવાય કામ જ નથી કરતા ક્યાંય. નકર વીઘાનો ભાવ કેટલો થાય? મારા હિસાબથી 12,000 રૂપિયા. 12,000 તો ખરેખર માંડવીમાંય નથી વધતા. એને કે માંડવીમાંય નથી વધતા. 30 વીઘાના 3,30,000 કીધા. તો હિસાબ કરજો ભાઈ, એમ કેમ ખવડાવવું? આપણે તો ખવડાવવું પણ પછી એક ઠેકાણે જ લીધો એમ તો આપણે 140નું ને 150નું ને એવું કોરું મગોટું લીધું. એક જગ્યાએથી 150નું લીધું ને એક જગ્યાએથી 130નું. એક 35 વીઘાનું 15,000માં આવું લીધું ને એક 35 વીઘાનું એમને એમ. એ તો ભાઈબંધ છે, આપણે પૈસાનું કીધું પણ એ તો લીહે નહીં. એને કે લીહે નહીં, અમારે લંડનથી હે નાગાભાઈની વાડીનું. એક ભાઈબંધ હતો એનાથી આપણે ભરી આવીએ એટલે કે એને તો કીધું રોગું ભરી જાજો 35 વીઘાનું પલરેલું હે. તો આજ જોન ડિયર એવા હાટું જ ભરવા ગયો, ભરીને આવીએ ને તમને બતાવશું કાલના વિડીયામાં. જો આ એક આ નરવી નથી થતી, અને બે ટાણા જોગાણ પણ દઈએ એને. આને બે ટાણા એક જ નરવી નથી થતી, એક એમની ખાય ખરી પણ નરવી નથી થતી, નકર એને બે ટાણા જોગાણ પણ દઈએ. લતા નામ છે. બાકી બધી હટ્ટી કટ્ટી, કાંઈ ઘટે નહીં કોઈમાં, એવી બધી. ગીરનું કાંઈ ના આવે એવી બધી.
એટલે કાંકરેજ રાખવી પડે, કારણ કે આ વગડામાં સરીની દૂધ આપે. લઈ લે અમારે થોડી ભૂરી. આ 5 લાખ રૂપિયા જ માગે તો દેવી ન પોહે. આ વરહ મેં દે વાસળી આપે. એને આના કોઈક 5 લાખ કેમ તોય ન દઈએ. ને તમને લાગે એમ લગભગ આઠમું વેતર ગાભણી છે, એને આઠમું વેતર વય આવતી હોય એટલે આમ ઘોડા ના જો બધી હવે રખડા રાખીએ ને ખાધા રાખીએ હાંજ લગન. અમારે નાનો મોર ને મોટો મોર બે ભેરા છે આજે. ડોન હમણો એલો એલો ભાઈ ગયો બરબારો ડોન ને દેખી. એ ઝીણકો હોય ના મોટો હોય, બે જણા આમાં જો આમાં જીવડા નીકળ્યા મગોટામાં. હું નીચે લીલું હતું ને આ મગોટો હાવ કારું માહી જેવું. આ કાંકરેજ ખાય. પછી તો જો આ ખડ થઈ ગયું ને એટલે ધુબાકા ખડ ને આ મકાઈ ને એના આ ખડ હે ને અટાણે ન વધે, પણ પાસે ઘરે વઢાણું ને એકવાર એટલે જાહે 15 ફૂટ, એ વાર કે જાહે 15 ફૂટ. એટલે રેડી મકાઈ ને ઓલી જવાર થઈ જાય તો ચણા ને ખારિયા આવી જાય. આ ખડ એવું, આ ખડ વાવી દેવું એટલે એનો મેળ આવે તો રાજદાણ બને એ મગાવવું મશીન. તો જેટલું વતિયાન થાય ને એનું બનાવી નાખાય રાજદાણ. પછી રાજદાણ જેવું બને તો બનાવીને મૂકી દેવાય, કાંઈ જ નહીં. અવાર કું ભૂલ થયા ખડ જ વાવી દેવું 3-4 વીઘાનું. આમ આ બધું ખડ હોય એટલે ગાયું ડૂકે જ નહીં. આ ગમે એટલું નાખે ને વાઢે ને. પહેલાં હતું, આપણે ગાયું દઈ દીધી ને ઓલી હો કે પહેલાં આખે આખું આ 5 વીઘાનું હતું, તે પછી કાઢી નાખ્યું હતું. આ ખડ જોઈ લે, મકાઈનું હોય પણ જોરદાર. અટાણે બહુ ન વધે પણ લાગે મકાઈ જેવું જ. તો પાંદડા ને એવા યાર આમ ન વધે બહુ. મોટર હાલે, એને મોટર હાલે સણાનું, એને સણામાં હાલે પાણી. કારણ જોઈ લે ઉપર ભર્યું, એને ઉપર ભર્યું આવ્યું. આ એ હે 15 ફૂટ એટલું, 15 નહીં પણ 12 ફૂટ જ ઊંડું હોય પાણી. આ ગમે એટલે હાલી એક ફૂટ ઉતરે પછી પૂરું. એને ફૂટ એક ઉતરે પછી ઉતરે જ નહીં. એક હાલે મોટર કે બે હાલે. આ કોરા જો આપણે દિલબાગ, એમ કે દિલબાગ ને તેજરૂપ જોઈ લ્યો. ઊભો હતી ઘોડો જ લાગે તમને. હે તો 13 મહિના માથે થયે છે હવે, એક 13 મહિના ઉપર આવે. જો કાન ચોલી જ ના એમ કઈ, ગરદન એવડી લાંબી જબરજસ્ત.
આમાં જો પાણી હાલે, એને કે આમાં પાણી હાલે. આમાં જો પાટલામાં જ જાય. આ મૂકી દીધા એટલે એવા ને કે પાટલામાં જ જાય. હાથી આવી ગયું અને હવે પાટલામાં જ પાણી જાય એટલે સણાવ ન અડે. જ ઘર હાથી આવી ગયું પણ પાવડા નથી આવી ગયા, કેમ કે ઓલા બધું થાકી જાય એમાં તા. એટલે એવું છે બા. મારું પપ્પુ જો ઓલું પાવડર દઈએ રેતીમાં ભેરવી ને એ તમને બતાવીએ. આ પાણી ભેરું દઈએ ને તો બહુ લાગે, પણ આપણે તો આમ આમ દઈએ એટલે આમાં કંઈ મૂકવું ન પોહાય. બાકી ધોરીએ જ પાણી વારતા હોય ને તો તમે નળી મૂકી દો ને એટલે બહુ જોરદાર લાગે. આપણે તો આમ દઈએ એટલે આ હુકે ને કોક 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 છોડવો હુકાય આમાં, એ હુકાવા બંધ થઈ જાય. જો આ લીલી રેતી હે એમાં ભેરવી દીધું હાની. તો આ પણ જો કારું માહી જેવું થઈ ગયું. આ રેતી નકર હાવ વ્હાઈટ હોય, એને આ પાવડર છે. એટલે આ ભેરું ભેરવી નાખ્યું આની ભેરવીને. આ જો આ 1 કિલો એક નાખે આમાં આવું પાવડર આવે કાળું. તમને જરાક બતાવીએ. આ રેતીમાં ભેરું ભેરવી, લીલી રેતી હે પાણીવાળી, તો એમાં ભેરવીને જો આ પપ્પુ હે હારે હારે દીએ, દેતો જાય ને પાણી કાઢી જાય. એટલે આ જે છોડવા હુકાય ને હુકાય નહીં. અને ઉપર પાઇપેથી છાંટો ને એટલે જીવડી પોપટી ને ઈર પણ ના આવે, આમાં કાંઈ ના આવે. અને ફાલ પણ એવો ફૂલી ઉઘડે, ફૂલી જોરદાર ઉઘડે. આમાં પૈપેથી એકવાર છાંટી ને પૈપેથી છાંટવી હોય ને તો હાવ હેલી છે, ઓર્ગેનિક. અને બીજા નંબરમાં શું ખબર, 1100 રૂપિયાનું કિલો આવે છૂટું લેવા જાય તો 1100 રૂપિયાનું એ પાવડર આવે અને 1200 રૂપિયાનું એક એનો લિક્વિડ આવે પાણી જેવી ભેરું નાખવાનું. એ 25 વીઘામાં થાય. કેટલા વીઘામાં? 25 વીઘામાં. એટલે 2300 રૂપિયામાં 25 વીઘામાં થાય ને એવા કે શિયાર છંટકાવ મારો ને એટલે તમારે કાંઈ ન કરવું પડે. આમ ઈરી ના આવે ને કાંઈ નહીં, ફૂલી એવા ઉગડે. ને આમાં પૈપેથી છાંટી વળી એક પાણી કાઢીને પાછી પૈપેથી છાંટશું. આ પાણી ભેરું તો એક જ વાર દેવાનું, ને પાણી ભેરું દિયો કે રેતીમાં આમ ભેરીને છાંટો એટલે 2.5 વીઘે 1 કિલો કે 2 વીઘે આપણે આમાં 4-5 કિલો છાંટશે આમ રેતી ભેરું ભેરવી. એને કે રેતી ભેરું ભેરવી છાંટશે. જો આમ પપ્પુ વયો આવે ને હેરે હેરે દેતો આવે. સણાય ભારી છે. આપણે સણા હે એવા કોઈને નથી. એ તો કંઈક તો રામ લખનની દુઆ દઈએ, કારણ કે હાથી આયલા ને ખેતરોમાં ગયા ને કે એના રેડિયેશન વધે જાય, પગ પડે તોય, એટલે કોઈને આવા સણા નથી. આપણે મોરી આપણું ટ્રેક્ટર બીજે જીપીએસથી વાવી આવ્યું હતું, એ સણા મેં જોયા તો આવા નથી. પછી થાય તો આપણા કિસ્મતમાં આવ્યા, પણ બળદું હાલે એટલે ખેતર સુધરી જાય 100%. એમ પપ્પુ વયો આવે ને એમ બે હાથે દેતો આવે હાયરું હાયરુંમાં. આમ તો દેખાય નહીં, ઝીણી રેતી છે એટલે. એવું હે ભાઈ, આમાં પાંચમું પાણી હાલે. હા, કાબુલી સણા હે, એને કે આ પાંચમું પાણી હાલે.
પછી ખેતરમાંથી જાડું ખેતર હોય તો ઓછારા દેવા પડે, નાસું હોય તો એથી વધારે દેવા પડે. પણ આમાં કોક કોક છોડવો હુકાતો તો એ હુકાવાના આ પાણી કાઢ્યું ને અને પાવડર દઈએ ને આ પાણી ભેરું એટલે બંધ થઈ જાય. જો આમાં બતાવીએ, નકર એવા કોક છોડવા આપણે પહેલાં હુકાતા હતા એ હવે બંધ થઈ જાય પાણી કાઢીએ ને એટલે. જો આ વરી આમ હાવ નથી હુકાઈ ગયા, પણ આવા જો આવા આવા પાંદડા આમ હુકાતા જાય, આ હુકાતા જાય બંધ થઈ જાય એ કે. આમાંય જો એમાંય પાણી ભેરું દેવાતો હોય ને નળીથી તો જોરદાર કામ થાય, પણ આપણે તો પાટલા મારીએ એટલે નથી થતું. આમ પપ્પુ ઉયો આવે ને બે અહીંથી હાયરીમાં દેતો આવે. જો ઊભો રહીને મુઠ્ઠીઓ એમાં જ ભરી લઈએ, પછી એમ થોડું થોડું હરોહર બધી દેતો આવે. આ બે આયરુમ ઉપર નાખી આવે. જો આમ એને આમ આયરુમ નાખ્યા. અમારે પપ્પુને કાંઈ પગુમ નથી થતો, રામ લખન ન થાય. જો એ માણાને કાંઈ નથી થતું, બોલો પગુમાં પપ્પુ કાંઈ નથી થતું ને પગમાં રોગા ધોરા થાય કે એ કે રોગા ધોરા થાય પપ્પુ. જો આ રેતી છે આમ નાખે જાય, એને કાંઈ રેતી ભેરું ભેરવીને આપણે એટલે ઓલાથી પાણી આપીએ ને એટલે તો એવું હે ભાઈ. જો આવા હે સણા તો સાચજો. આપણે આગલા વિડીયામાં એના નંબર આપ્યા ભીમભાઈના.